નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મિડ ડે રિપોર્ટ અને હું છું આપની સાથે હેતવી. વાત કરીએ, સૌપ્રથમ સમાચાર આવી રહ્યા છે. ઓલ ઇન્ડિયા બાર એસોસિએશનની વકીલાતની સનદનું પેપર ફૂટ્યાની આશંકા છે. અમદાવાદ અને સુરતમાં કેન્દ્ર ફાળવીને પરીક્ષા લેવામાં આવી રહી હતી અને તેમાં પેપર ફૂટ્યું હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. 22 ડિસેમ્બરે સવારે 10થી 2 વાગ્યાનો પરીક્ષાનો સમય હતો, પરંતુ પરીક્ષાના સમય દરમિયાન જ આન્સર કી વોટ્સએપ ઉપર ફરતી થઈ ગઈ. 10:30થી 11 વાગ્યાની વચ્ચે જ આન્સર કીના સ્ક્રીનશોટ ફરતા થયા. અમદાવાદની સિલ્વર રોક કોલેજનું પરીક્ષામાં કેન્દ્ર ફાળવવામાં આવ્યું હતું. ફેબ્રુઆરી 2023માં યોજાયેલી પરીક્ષામાં રાજકોટમાં ચોરી થયાનું સામે આવ્યું હતું અને જેથી તે પરીક્ષાને રદ કરી ગઈકાલે 22 ડિસેમ્બર 2024ના રોજ પરીક્ષા લેવાનું નક્કી કરવામાં આવ્યું, જેમાં રાજકોટ કેન્દ્ર નહોતું ફાળવવામાં આવ્યું, પરંતુ આ વર્ષે પણ લેવાયેલી સનદની પરીક્ષા શંકાના ઘેરામાં છે. વધુ માહિતી મેળવીશું, ફોનલાઈન ઉપર સંવાદદાતા અંકિત જોડાઈ ચૂક્યા છે. અંકિત, જે પ્રકારે રાજકોટ ગઈ સાલની વાત કરીએ તો રાજકોટની અંદર પેપર ફૂટ્યું હોવાની આશંકા હતી અને આ વખતે પણ કંઈક એવો જ કિસ્સો બન્યો કે અત્યારે આ પેપર ફૂટ્યું છે કે કેમ તે શંકાના દાયરામાં આવી રહ્યું છે.
પરીક્ષાનું પેપર ફૂટ્યું હોવાનો અહેવાલ છે તે સામે આવ્યો છે. સાથોસાથ વાત કરવામાં આવે તો વોટ્સએપ ગ્રુપમાં જવાબોની આપલે થતા સમગ્ર ભાંડો છે તે ફૂટવા પામ્યો હોવાનું છે તે સામે આવ્યું છે. તો બીજી તરફ અમદાવાદ અને સુરતમાં લેવાયેલી જે AIBE ની પરીક્ષા એટલે કે ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશન દ્વારા જે વકીલાતની સનદ માટેનું જે પેપર લેવામાં આવતું હોય છે તેની પરીક્ષામાં પુસ્તકો લઈ જવાની પણ છૂટ હોવાનું છે તે સામે આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે કાયદાના જાણકારોએ ફરીથી ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની વકીલાતની સનદ માટે લેવાતી પરીક્ષાનું પેપર ફોડ્યું હોવાના આધાર પુરાવા છે તે હાલ અત્યારે News18 Gujarati પાસે પહોંચ્યા છે અને સાથોસાથ ઓપન બુક એક્ઝામ એટલે કે પુસ્તકો સાથે રાખીને પરીક્ષા આપવાની જે વાત છે તે પણ ખાસ કરીને સામે આવી છે. તો સાથોસાથ વકીલોએ ચાલુ પરીક્ષાએ જ આન્સર કી વોટ્સએપ ગ્રુપની અંદર ફરતી કરી હોવાનો અહેવાલ છે તે પણ સામે આવ્યો છે અને સમગ્ર મામલાના સ્ક્રીનશોટ છે તે ખાસ કરીને સામે આવે છે. ત્યારે bar council of india દ્વારા તપાસ કરવામાં આવે છે કે કેમ અને તપાસ કરવામાં આવે તો ઘટનાની અંદર કોણ કોણ સંડોવાયું છે તે પણ બાબત છે તે સ્પષ્ટ થઈ જશે. ઉલ્લેખનીય છે કે ફેબ્રુઆરી 2023ની અંદર પણ જે પરીક્ષા લેવાયેલી હતી તે પરીક્ષાની અંદર પણ કોઈ ઘાલમેલ થઈ હતી અને તેના જ કારણે આ વખતે રાજકોટને કેન્દ્ર ફાળવવામાં નહોતું આવ્યું.
આભાર અંકિત માહિતી બદલ. તો કચ્છથી પણ મોટા સમાચાર છે. ભૂકંપનો આંચકો કચ્છમાં અનુભવાયો છે. 3.7ની તીવ્રતાનો આંચકો અનુભવાયો હોવાની માહિતી છે. સવારે 10:44 આ ભૂકંપનો આંચકો અનુભવાયો હોવાની માહિતી છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ લખપતના સરહદીય વિસ્તારમાં નોંધાયું હોવાની માહિતી છે.
અમદાવાદ શહેરમાં ફરી એક વખત રફતારના રાક્ષસોનો આતંક સામે આવ્યો છે. શિવરંજની ચાર રસ્તા નજીક બેકાબુ કાર ચાલકે કાર કોમ્પ્લેક્સમાં ઘુસાડી હતી. કાર દુકાનમાં ઘૂસતા 5 જેટલા વાહનોને મોટું નુકસાન પહોંચ્યું. ઘટના બાદ કાર ચાલક કાર મૂકીને ફરાર થયો. કાર એટલી ઓવર સ્પીડમાં હતી કે રોડ પર રીતસરના આગના તીખારા ઉડ્યા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. જોકે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસે કાર કબજે લઈ કાર ચાલકની તપાસ હાથ ધરી છે. વધુ માહિતી મેળવીશું, ઋત્વિજ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન ઉપર સંવાદદાતા. ઋત્વિજ, ફરી એક વખત અમદાવાદમાં બોપલ વિસ્તારમાં જે ઘટના બની હતી તે હવે શિવરંજની વિસ્તારમાં બની અને આ રફતારના રાક્ષસો ફરી એક વખત સીસીટીવીમાં કેદ થયા.
જી ચોક્કસ, જે પ્રકારે સીસીટીવી સામે આવ્યા છે તે જોતા જ એવું લાગી રહ્યું છે જે કાર ચાલક છે તે કાર ચાલક બેફામ રીતે ડ્રાઇવિંગ કરી રહ્યો હતો. તેની સ્પીડ પણ કેટલી હશે તે સીસીટીવીના દ્રશ્યો પરથી અંદાજ લગાવી શકાય છે. ખૂબ જ બેદરકારીપૂર્વક કે તે ડ્રાઇવિંગ કરી રહ્યો હોવાનું હાલમાં જાણવા મળી રહ્યું છે અને તેને જાણે કે અકસ્માતની જે હારમાળા સર્જી હોય તે પ્રકારના એક પછી એક અકસ્માતોને અંજામ આપતો ગયો છે. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થઈ હતી. પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને હાલ આ મામલે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. જે કાર છે તે કારના રજીસ્ટ્રેશન નંબરના આધારે હાલમાં પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
આભાર ઋત્વિજ માહિતી બદલ. રાજકોટમાં સિટી બસની અડફેટમાં બાળકનું મોત થયાની ઘટનામાં ડ્રાઈવરની ધરપકડ કરાઈ છે. મહત્વનું છે કે રવિવારે કણકોટ રોડ પાસે લાભુભાઈ ત્રિવેદી એન્જિનિયરિંગ કોલેજની સામે અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં બેફામ સિટી બસ ચાલકે માતા અને પુત્રને અડફેટે લેતા 7 વર્ષના બાળકનું મોત થયું છે. આ ઘટનામાં બાળકના માતા પર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી છે. ત્યારે આ ઘટનામાં પરિવારે પોતાના એકના એક વાલસોયા દીકરાને ગુમાવતા માતમ છવાયું છે. ઘટના બાદ રાજકોટ તાલુકા પોલીસે બેફામ સિટી બસ હંકારનાર ડ્રાઈવરની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે.
અમે તો દીકરા વગરના થઈ ગયા. એકને એક દીકરો હતો. માં દવાખાને દાખલ કરી, દીકરાને અગ્નિ સંસ્કાર કર્યો. ભાઈ, અમારું શું આમાં પડે?
કાલે સિટી બસવાળા બેદરકારી ચલાવતા હતા, તો મારો ભત્રીજો અને ભાભી બે રોડે નાસ્તો લેવા જતા, તો એક ખામટી ગોલાઈ મારી બેને અડફેટે લઈ લીધા અને ઘટના સ્થળે જ મારા ભત્રીજાનું મૃત્યુ થઈ ગયું.
વડોદરાના વાઘોડિયામાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે કે જેમાં અજાણ્યા વાહન ચાલકની ટક્કરથી બાઇક ચાલકનું મોત થયું છે. રવાલ ગામના 20 વર્ષીય સંજય મકવાણાનું મોત થયું હોવાની માહિતી છે. ખંધા રોડ પર અકસ્માતનો બનાવ બનવા પામ્યો હતો. વાઘોડિયા પોલીસે ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલે તપાસ હાથ ધરી મૃતદેહને જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો છે.
મોરબીના ઉમા ટાઉનશીપ પાસે શનિવારે બેફામ કાર ચાલકે 3 લારી અને 2 બાઇકને અડફેટે લેવાનો મામલો સિટી બી ડિવિઝન પોલીસે નોંધ્યો છે. પોલીસ સ્ટેશનમાં સ્કોર્પિયો કારના ચાલક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ છે. પોલીસે મુન્ના રાવલ નામના કાર ચાલકની ધરપકડ કરી હોવાની પણ માહિતી છે. કાર ચાલક નશાની હાલતમાં હોય અને અકસ્માત સર્જવાની કબૂલાત પણ તેણે આપી છે. કાર ચાલક આરોપીનું પોલીસે સરઘસ કાઢ્યું અને જેના આ દ્રશ્યો પણ સામે આવ્યા. અને હવે વાત કરીશું ઠંડી અને માવઠાના ડબલ અટેકની. ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર છે. રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. દાહોદમાં માવઠું આવ્યું. સિંગવડના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ થયો. ભર શિયાળે ઘણા ભાગોમાં માવઠું થયું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. દાહોદમાં 2 દિવસથી વાદળછાયું વાતાવરણ છવાયેલું છે. ભર શિયાળે માવઠું થતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હવામાન વિભાગના મતે તારીખ 26થી 28 સુધી ગુજરાતના ઘણા ભાગોમાં માવઠું જોવા મળી શકે છે. ગુજરાતનું એકમાત્ર ગિરિમથક ડાંગનું સાપુતારા હાલ ઠંડુ ગાર થઈ ચૂક્યું છે. વહેલી સવારથી જ સાપુતારાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ગિરિમથક સાપુતારામાં ગાઢ ધુમ્મસ છવાયું છે. સાપુતારા મિની કાશ્મીર બન્યું હોય તેવા નયનરમ્ય આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. સાપુતારાના આહલાદક વાતાવરણથી એક તરફ પ્રવાસીઓમાં ખુશી છવાઈ છે તો બીજી તરફ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જોકે વાતાવરણના પલટાથી ઠંડીનું જોર વધતા સ્થાનિકો તાપણાના સહારે લેતા જોવા મળ્યા. તો આ તરફ બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. સમગ્ર જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું છે. વહેલી સવારથી ધુમ્મસભર્યા વાતાવરણથી વિઝિબિલિટીમાં ઘટાડો થયો. કમોસમી માવઠાની આગાહીના કારણે ધુમ્મસભર્યા વાતાવરણથી ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. શિયાળાની રવિ સિઝનમાં જો કમોસમી માવઠું થાય તો ખેડૂતોમાં નુકસાનીની ભીતિ સેવાઈ છે. ખેડૂતોના ઘઉં, બાજરી, બટાકા, રાયડા સહિતના પાકોમાં નુકસાનીની ભીતિ તેઓ સેવી રહ્યા છે. વાત કરીએ આ તરફ પંચમહાલની, તો જિલ્લામાં વાતાવરણમાં પલટાથી વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસ છવાયું છે. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો છે. વાદળછાયા વાતાવરણ અને હવામાન વિભાગની કમોસમી માવઠાની આગાહીને લઈને જગતનો તાજ ચિંતામાં મુકાયો છે. ધરતીપુત્રોના તુવેર, કપાસ, દિવેલા સહિતના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આગળ વાત કરીએ અન્ય સમાચારોની, તો દાહોદના ગોદી રોડ અંડરબ્રિજને બંધ કરવામાં આવ્યો હોવાની માહિતી છે. આજથી 5 દિવસ માટે બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. બ્રિજમાં શેડ લગાવવાની કામગીરીના કારણે તેને બંધ કરાયો છે. તારીખ 23થી 27 ડિસેમ્બર સુધી અંડરબ્રિજ બંધ રહેશે. બ્રિજ બંધ થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો.
જુનાગઢ સિંહણે 13 વર્ષની બાળકીને ફાડી ખાધી. વિસાવદરના બરડિયા ગામના સીમ વિસ્તારનો આ બનાવ છે કે જ્યાં મૃતક બાળકી પોતાના પિતાને બેટરી આપવા માટે જઈ રહી હતી અને ત્યારે આ બનાવ બન્યો. સિંહણ આ બાળકીને ઉપાડી જતા બાળકીના પિતાએ સિંહણ પાસેથી બાળકીને છોડાવી હતી. ગળા તેમજ શરીરના અન્ય ભાગોમાં ઈજા થતા બાળકીનું મોત થયું છે. બાળકીના મૃતદેહને વિસાવદર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. રાહલી બાટા નરસી નામની પરપ્રાંતીય બાળકીનું મોત થયું છે. 3 જેટલા પાંજરા ગોઠવી સિંહણને પકડવા હાલ વન વિભાગે તજવીજ હાથ ધરી છે.
અમારા ગામમાં સાંજે 5:45 વાગે એક એવો બનાવ બન્યો છે. એમપીના મજૂર હતા, તે ભાવેશભાઈ શામજીભાઈ ગજેરા મજૂર કામ માટે આવ્યા હતા. બે દીકરીઓ હતી, એ ગામમાંથી એની વાડી આવતી હતી તો એક સિંહણે તુવેરની અંદરથી આવી અને મોટી દીકરી 15 વર્ષની એને તુવેરા લઈને અંદર મારી નાખી.
સુરતના હજીરાના અદાણી પોર્ટ ઉપર થયેલા રશિયન વટાણાની ચોરીનો ભેદ ઉકેલાયો. હજીરા પોલીસે રશિયન વટાણાની ચોરી કરનાર ટ્રક ડ્રાઈવરને ઝડપીને કાર્યવાહી કરી છે. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા ટ્રાન્સપોર્ટરને છેતરીને ટ્રક ડ્રાઈવર રૂપિયા 8,43,530 રૂપિયાના 25.181 ટન વટાણા લઈને ફરાર થયો હતો. આરોપી રશિયન વટાણાની ડિલિવરી મેળવી તમામ વટાણા લઈને ટ્રક લઈને ફરાર થયો છે. જોકે પોલીસે આરોપીને પકડવા હજીરાથી ભુજ સુધી 700 કિલોમીટરના 300થી વધુ સીસીટીવી ચકાસ્યા છે. પોલીસે આરોપીને પકડવા ટ્રક ડ્રાઈવર જેવો વેશ પલટો ધારણ કરીને ચોરી કરાયેલ તમામ મુદ્દામાલ સાથે અબ્દુલ મજીદ ઇબ્રાહિમ સુમરાની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે.
ગત તારીખ 7/12/2024ના રોજ હજીરા પોસ્ટેમાં બીએનએસ 316(3), 61(2) હેઠળ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો. ઉપરોક્ત બનાવમાં હજીરા અદાણી પોર્ટ ખાતેથી વટાણાની બેગો, જેનું વજન આશરે 25 ટન તથા કિંમત 8,43,530 જેટલું થાય છે, તેને ટ્રકમાં લોડ કરાવી જે જગ્યાએ ઉતારવાની હતી તેને બદલે માલિક સાથે છેતરપિંડી કરીને અન્ય જગ્યાએ લઈ જઈ સગે વગે કરવામાં આવેલ હતો.
નકલી ડોક્ટર, નકલી પોલીસ, નકલી સીબીઆઈ અને હવે નકલી IT અધિકારી. વડોદરા એસઓજીએ નકલી IT અધિકારીને ઝડપી પાડ્યો છે. નકલી ઇન્કમટેક્સ ઓફિસર બની તે લાખો રૂપિયા ઠગનારની પોલીસે હાલ ધરપકડ કરી લીધી છે. વર્ષ 2023માં છોટાઉદેપુરના પાવીજેતપુર તાલુકામાં ખેડૂતના ઘરે જઈ ઇન્કમટેક્સ ઓફિસરના સ્વાંગમાં આરોપીએ રેડ કરી અને ત્યારબાદ નકલી દવાઓનું વેચાણ કરો છો તેમ કહીને ખેડૂતની રોકડ રકમ સહિત 15 લાખ રૂપિયાનો મુદ્દામાલ લઈ આરોપી ફરાર થઈ ગયો. પોલીસે મૂળ દાહોદના એઝાઝ શેખને તાંદલજાથી ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ખટોદરામાં નકલી સિમેન્ટની ગુણી ઝડપાઈ છે. જાણીતી કંપનીના કર્મી નીતિન ઠાકરેની ફરિયાદ અનુસાર જણાવાયું છે કે ઉધના મગદલ્લા સ્થિત હિન્દુસ્તાન કાર્ટિંગ નામની દુકાનમાં રાજેશ ચતુર પટેલ નામાંકિત કંપનીના નામે હલકી ગુણવત્તાની સિમેન્ટનું વેચાણ કરે છે. તેમની પાસે નામાંકિત કંપનીની ડીલરશીપ નથી. ફરિયાદના આધારે સુરત પોલીસે કાર્યવાહી કરી હતી. હિન્દુસ્તાન કાર્ટિંગ નામની દુકાનમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી 410 જેટલી નામાંકિત કંપનીના નામે રહેલી સિમેન્ટ ભરેલી બેગ મળી આવી છે. અને આ સાથે જ વેપારી રાજેશ પટેલ પાસે ડીલરશીપના કોઈ દસ્તાવેજ પુરાવા ન મળ્યા, જેથી પોલીસે રાજેશ પટેલ અને તેને સિમેન્ટનો જથ્થો પૂરો પાડનાર લંબુ નામના આરોપી સામે ગુનો નોંધ્યો છે. હાલ પોલીસે બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ માટે તપાસ હાથ ધરી છે. આ સાથે જ નકલી સિમેન્ટ કોને કોને સપ્લાય કર્યું છે તે દિશામાં પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસે જગ્યા પર જઈ તમામ હકીકતની વેરીફાઈ કરી અને વેરીફાઈ કરતા ધ્યાને આવ્યું કે આ ડુપ્લિકેટ સિમેન્ટ અલ્ટ્રાટેકના નામે બજારમાં વેચાણ થઈ રહ્યું છે. જેથી રાજેશભાઈ ઠાકરેની ફરિયાદ લઈ પોલીસે ગુનો રજીસ્ટર કરી જે ભાઈ સિમેન્ટ ઉતારવા આવ્યા હતા તથા જે લંબુ નામના કોઈ માણસ પાસેથી તેમણે ખરીદેલું છે, એ બંનેના નામજોગ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને 1,33,000નો મુદ્દામાલ 410 બોરી કબજે કરવામાં આવેલ છે.
વડોદરાવાસીઓ માટે અહીંયા સારા સમાચાર છે. વડોદરા શહેરમાં 2000 વોટર હાર્વેસ્ટિંગના કામ એપ્રિલ માસ સુધી પૂરા કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલની હાજરીમાં વડોદરા શહેર ભાજપે કહ્યું કે મેયર, સાંસદ અને ધારાસભ્યો જળ સંચય માટે 11.50 કરોડની ગ્રાન્ટ ફાળવશે.
2000 જેટલા રેન વોટર હાર્વેસ્ટિંગના કાર્યક્રમ આવનારા 365 દિવસમાં વડોદરા મહાનગર દ્વારા કરવામાં આવશે. માન્ય પાટીલ સાહેબનું એક ડેશબોર્ડ છે, એ ડેશબોર્ડ ઉપર એના ફોટોગ્રાફ, કઈ જગ્યા પર કયા લોકેશન ઉપર આ કરવામાં આવ્યું છે એની સંપૂર્ણ માહિતી માન્ય પાટીલ સાહેબને આજે આ કાર્યાલયમાં ભેટ સ્વરૂપે આપીએ છીએ.
ગુજરાતમાં ક્ષત્રિય આંદોલન શાંત પાડ્યા બાદ ફરી ક્ષત્રિયો એક મંચ ઉપર આવ્યા છે. અમદાવાદના કુંજાડમાં ક્ષત્રિય એકતા મહાસંમેલન યોજાયું, જેમાં ક્ષત્રિયની પરિભાષામાં આવતા ગરાસદાર કાઠી, કારડિયા, ઠાકોર સહિતના ક્ષત્રિયોના આગેવાનો હાજર રહ્યા, જેમાં ક્ષત્રિય સમાજના અગ્રણી રાજ શેખાવત અને કાલિદાસ બાપુ હાજર રહ્યા. આ બેઠકમાં કાલિદાસ બાપુએ ચોંકાવનારું નિવેદન આપતા કહ્યું, પાન મસાલા અને ગુટખા ખાવાનું બંધ કરી આ પૈસાથી હથિયારો લઈ લો. ત્યારે રાજ ક્ષત્રિય સમાજ અગ્રણી રાજ શેખાવતે કહ્યું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ક્ષત્રિયો જવાબ આપશે.
તમે તમારા જો માવાન ગુટકાન મટકાન ઢેંચવાનું જે આડાવડા પૈસા કાઢતા હોય ને, તો એ પૈસા કાઢવાના બંધ કરી નાખો અને 12 મહિનાના પૈસા ભેગા કરી આવી એક સભા કરો અને એ પૈસાના હથિયારો લઈ લઈને ફટકડીઓ આપવાના ચાલુ કરી દો.
રબારી સમાજ દ્વારા કુરિવાજ અને ખોટા ખર્ચને બંધ કરવા અંગે મહત્વપૂર્ણ મિટિંગ યોજવામાં આવી. અમદાવાદના સોલા ભાગવત ખાતે રબારી સમાજની બંધારણ સમિતિની કોર કમિટીના સભ્યો અને સમાજના અગ્રણીઓ દ્વારા એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગમાં આગામી 29 ડિસેમ્બરે સોલામાં યોજાનાર બંધારણ સુધારણા મહાસંમેલનના આયોજન અંગે ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને સમાજમાં ચાલતા કુરિવાજો અને ખોટા ખર્ચને નિયંત્રિત કરવા માટે વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત મંતવ્યો અને ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં 200 જેટલા રબારી સમાજના લોકો હાજર રહ્યા હતા. જીપીએસસી દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષા યોજાઈ. 33 જિલ્લાઓમાં 754 કેન્દ્રો પર પરીક્ષા યોજાઈ હતી. 1.85 લાખ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી અને જે અંગે જીપીએસસીના અધ્યક્ષ હસમુખ પટેલે જણાવ્યું હતું કે તમામ વહીવટીતંત્ર ખડેપગે કામ કર્યું છે, તે માટે તેઓને અભિનંદન. જીએસઆરટીસીએ વધારાની બસ પૂરી પાડી. જે કેન્દ્રો ઉપર એચડી કેમેરા હતા તે પણ બંધ રાખવાનો નિર્ણય કર્યો હતો. વર્ગખંડ રેકોર્ડિંગ થાય અને પેપર પણ બહાર જાય તેથી 3 દિવસથી કેમેરા બંધ રાખવામાં આવ્યા હતા. કોઈ પણ કેન્દ્ર પરથી ફરિયાદ હજી સુધી મળી નથી. કોઈ ડમી ઉમેદવાર પરીક્ષા ન આપી શકે તેના માટે ઉમેદવારનું અંગૂઠા લેવાનું પણ નક્કી કરવામાં આવ્યું હતું. ઓએમઆરમાં અંગૂઠાનું નિશાન લગાવાયા બાદ જ આગામી સમયમાં બાયોમેટ્રિક સિસ્ટમથી પરીક્ષા યોજાશે.
ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષા રાજ્યના તમામ જિલ્લાઓની અંદર 754 જેટલા કેન્દ્રોમાં યોજવામાં આવી અને સમગ્ર રાજ્યમાં આ પરીક્ષા શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ છે. જિલ્લાના નિવાસી નાયબ નિવાસી અધિક કલેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લાના પોલીસ કર્મચારીઓ અને સમગ્ર જિલ્લાનું વહીવટીતંત્રએ ખડા પગે રહી અને ખૂબ જ સારું કામ કર્યું છે. રાજ્યમાં કોઈ પણ જગ્યાએથી અમને કોઈ ફરિયાદ નથી મળી. ક્યાંક ક્યાંક ઉમેદવારોને એવી શંકા ગયેલી કે આ કેમેરા શું કામ બંધ કર્યા છે, તો અમે ઉમેદવારોને જે અમે અહીંથી આયોગે જે પત્ર લખ્યો હતો એ આયોગના પ્રતિનિધિ પાસે હતો એ બતાવવામાં આવ્યો છે. ઉમેદવારોને હું એ કહીશ કે જે આયોગ જે પરીક્ષા લઈ રહ્યું છે એ પરીક્ષા ઉપર પૂરેપૂરો ભરોસો રાખે. પરીક્ષાની સુરક્ષા અને પારદર્શકતા માટે જે પણ પ્રયત્નો કરવા પડે એ આયોગ હંમેશા કરતું હોય છે અને આયોગ દ્વારા લેવામાં આવેલું કોઈ પણ પગલું ઉમેદવારોના હિતમાં જ હોય છે એવો ભરોસો રાખે.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.